ઓલા જયદીપને ફોન કરવો પડશે, પૈસાનું શું થયું?
હેલો.
ઓલા પૈસાનું શું કર્યું?
ના, કોણ બોલો?
દર્શન.
હા, ઓલા ટ્રેક્ટર વાળા, અલે હાલર વાળા.
ઓલા ઉશીના પૈસા લઈ ગયા એનું શું કર્યું?
અલ્યા, એટલે એ તો ભૂલી જ ગયો. આપી દઉં રહ્યો ને તમને.
ચાણા આપવા આવશો?
અરે, ઓલા હાર્દિકભાઈ વચ્ચે હતા ને, એમને ફોન કરો.
હારું. એટલે હારું, ઓલો જયદીપ છેતરી જશે. ઓલો હાર્દિક વચ્ચે હતો, એને ફોન કરવો પડશે.
હલો.
ઓલા પૈસાનું શું કર્યું?
અમારી ભાઈના 10 લાખની લોન લીધી, એ હમણાં હમણાં દેવા આવો.
એ હારું.
હાલો જયદીપભાઈ, ઓલા પૈસાનું શું થયું? ઓલા દર્શનભાઈ મારા પર ફોન ઠોક ઠોક કરે.
અલ્યા હા, લોન વાળાનો ફોન આવે એટલી જ વાર છે.
અલા ભાઈ, હું વચ્ચે રહ્યો, મારી આબરૂનો સવાલ છે.
અલ્યા, આજે ને આજે એમ ચિંતા આવી જ જશે, લોન નો ફોન આજે જ આવશે અને આજે લઈ આવશે.
હું તમને મારું બાઇક લઈને લેવા આવું.
હા, આવો. અત્યારે લગીન ઓલા અમને ફોન આવી જાય ને આજે આપણે આપી આવી જઈએ.
એ હા.
લે, આ લોન લીધી હોય, લોન પાસ થઈ જાય થારું, ને કા દબાણ એટલું હોય વ્યાજ વાળાનું, ને પછી છેલ્લે દવા પીવાની વાળ આવશે. હે માતાજી, કંઈક કરો. હવે ફોન આવે એટલી વાર હે ને. એટલે હાર્દિકભાઈને તો ફોન કરી દઉં, એ જે આવે ફટાફટ. એક તો વ્યાજે એટલું થઈ ગયું હે, શું કરું હવે? કોનો આવ્યો? એટલે અજાણ્યા નંબર, કાં તો લોન વાળાનો જ નહીં. હાલો.
હેલો, જયદીપ કાકા બોલો?
હા.
હા, તમે લોનનું ફોર્મ ભરેલું છે?
હા હા.
હા, તે તમારી લોન પાસ થઈ જશે 10 લાખની.
હા.
પણ તમે જમીન બમીનના કાગળિયા બધા અમને આપી જાઓ એટલે તમારી લોન પાકી જાય.
એ આ ફટાફટ રહું, મારા ભાઈબંધને લઈને આવું જ છું, મને કંઈ ખબર નહીં પડે એમ.
હા, તે એક કલાકમાં આવી જશો?
હા હા, અત્યારે જ આવી હતી ને તાર.
હા, તે આવી જાઓ તમે. એના જમીનના બધા કાગળિયાના આધાર કાર્ડ અને બેંકની પાસબુક, એટલી ત્રણ વસ્તુ તમે લેતા આવો.
એ હા, અને ફોટા બોટા કઈ નહીં?
ના, ફોટા બોટા નહીં જરૂર.
એ હા, મેં આવી જ છું ફટાફટ. આ લખતર આવી ને?
એ હા, તમે હા.
આપણા તાલુકામાં આવી ને?
હા.
એ હા. માતાજીમાં તમારો ખૂબ ખૂબ આભાર, મારી લોન પાસ કરી દીધી. હવે હું હાર્દિકને ફોન કરી દઉં, ફટાફટ આવી જાય. હાલો, હા, ફટાફટ આવી જાઓ. હાલો, આપણી લોન પાસ થઈ ગઈ. હા, ફટાફટ આવો. હાલો, માતાજી માએ મારું કામ કર્યું. આવો ફટાફટ. હા, જોલા દર્શન ભાઈના પૈસા ભરવા જવાનું. હા, ફટાફટ તમે આવો. હાલો.
અલા, આ જયદીપભાઈના ફોન આયા કરે, જવું પડશે.
આય આય આય, આપણા ઘરે આય ભાઈ. ઉડે હાથકા લોન મારી પાસ થઈ ગઈ.
હાલો તો આટલે.
હાલો, હું કાગળિયે લેતો, કાગળિયે પડશે. અરે ભાઈ, રસ્તો એ ખારો ને સરકાર નવો નહીં બનાવી. અરે સુનિલભાઈ, શું કામમાં પડ્યા હો?
અરે આ જો તમારે જેવા બધાની લોન કરવી.
હાલો, આમાં બધું આ સરકારની ઝેરોક્ષ અને પાસ બુક અને જમીનના કાગળિયા.
કાગળિયા તમારા બધા રેડી છે.
હા, લાવો, અમને લોનનું શું કરો?
ઘડીક બેહો તો ખરા, હજુ તો સહી કરવાની તમારે.
હા.
તો આમાં તમારી સહી કરી નાખો અને એ બધું વાંચી લેજો. મહિને મહિને તમારે 30,000નો હપ્તો આવશે.
હા, થઈ જઈ લ્યો.
એટલે આ ભૂલી ગયો જયદીપ કાકા, તમારે સાક્ષીને સહી કરાવવામાં.
હા, હાર્દિકભાઈ ને લ્યો. રસમ સાચી.
તમારે 10 લાખની લોન હા અને મહિને મહિને 30,000નો તમારો હપ્તો આવશે.
હા,
મહિને મહિને તમે હપ્તો ચૂકતા નહીં, 30,000નો હપ્તો ભરી જજો ટાઈમે ટાઈમ.
બસ.
લો ગણી લો.
હા, રેડી રેડી.
જયદીપ, આ લોન તો ભરી હતી ને?
હા, પડી ગયો. તમે પગે લાગો, માતાજીએ કામ કર્યું છે. જય માતાજી. હાલો, ત્યાં જો 6 વાગે. હાલો, દર્શન ભાઈના જઈને પૈસા આપી દે.
હાલો જલ્દી બાઇક લઈ લો આપણે.
બાઈક તો ક્યાંથી પાડી દીધું.
વાંદરું બાંદરું હશે.
રહો, આ મારા પૈસા મૂક દો, નકામા ચોક લઈ જાય તો ધ્યાન રહે. રેડી.
ટોપા વાળું બાઇક આપણું.
આપણે અડધા પૈસા ઘરે મૂકીને આવ્યા, ખાલી 3 લાખ જ લાવી. હા, બેઠા. હા, લ્યો તમારા 3.5 આપ્યા હતા, લ્યો.
હા.
માંગતા બાંગતા નહીં વચ્ચે દી.
હા.
ફોન ઠોક ઠોક કરે, તમે નવાઈના પૈસા આપ્યા?
તો ના લઈ જતા હોય તો.
એ તો જરૂર પડતા લેવા પડે, હા.
હા, આપણે હાલ ઘરે જ નહીં અમારે.
ગરજ નહીં, હવે હાર્દિક બાટીનું કઈ નામ ના લેતા.
હા.
વચ્ચે વચ્ચે હાલ.
આમને કોઈ દી પૈસા જ ના હાલાય હાલાય હાલ હાલવીને હામાં પડે છે.
શું કીધું?
ઓકે જો.
બોલા.
તમારા જીવન પૈસા જ ના હાલાય.
નહીં તારા પૈસાની ગરજ હતી.
હા.
હાલ હાલ કે કઈ બોલ્યો હોય.
આ અમને ક્યાં હાલ્યા મેં પૈસા એવું સીતા આમનું એક તો કામ કાઢ્યું ને હામાં પડ્યા.
પણ એની ફોન આવે એટલી જ વાર હે.
હાલો.
આ ફોન બનીને આવશે ને એટલે ઓલા 10 લાખમાં અહીંયા આ 10 લાખ થઈ ગયા, આમાં 3 લાખ તો ભરી દીધા, આમાં આપણે પૂરો દર્શન ભાઈનો પૂરો, આમાં હલરવાળાની એકની વાટ હે. એને ફોન આવે એટલી જ વાર, એને સાથી પણ નાખવાના
હું તો આપણું બાઈક લઈ આવીશ.
હપ્તા વાળા. ના ના, આવી જ છે રહું. હાલ ઓલી લોટરી લાગી ને પૈસા આવી ગયા. હા, આવી જ છે. હાલો હાલો, આપણે આ એક છે. હાલો નહીં, હાલીને જતા રહ્યું. આપણે તને પૈસા હા આમાં કઈ ખર્ચો થઈ ન રહેવો જોઈએ. રાત પડી જશે. આ બેઠા છે એક સાઈડ.
આવો આવો.
ઘડીક થઈને ફોન ઠોક ઠોક કરો.
પણ લાખ રૂપિયા બાકી હતા તમારા હપ્તા.
લાવો તો ભાઈ પૈસા.
હાલે સાતી પર મારી.
આલો તારા પૈસા.
બાકી તું આમાં ફોન બંધ કરતો નહીં.
રાવો તે હપ્તો લ્યો તો હપ્તે ભરી દેજો.
હજી ભરવાના બાકી, હજુ અમારે હજી કેટલા નહીં વ્યાજ પડ્યું. હા.
આ તો બધાને ભરી દેવાય.
10 લાખ એવા લેણું પડ્યું હોય, 10 લાખ લોટરી લાગી છે, બધાના ભરી દેવાના.
આ તો ભરી દ્યો, જાઓ.
આમાં તમારે ઘોડેવાળા લોન વાળાને અટકાવી રાખવાનો, ત્રણ ત્રણ વર્ષ સુધી નહીં ભર્યું, છેલ્લે બૂચ તમારે બૂચ જ મારવા નથી, પણ તમારા પર દયા. અમે પંચાયત પંચાયત કોઈની કરતું નહીં.
તો લઈ જવાય નહીં ને.
પંચાયત નહીં કરવાની, ફોન બોન કરતું નહીં હવે. હા, કમા પાવર કરે, પૈસા આવી જાય એટલે આપણે તને શું વાત.
આમ ના એટલે બાકીમાં હલર આલી હોય ને પાછા હામાં પડ્યા. હવે આમને ચેદી બાકીમાં કશું વસ્તુ નહીં હાલવાની.
અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર કરો, કરો.